નમસ્કાર, Vibes Of India પર તમારું સ્વાગત છે. હમણાં થોડા સમય પહેલા જ સમાચાર આવ્યા કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. હમણાં જોડાઈ પણ જશે, એનું આખે આખું જે માહોલ તૈયારીઓ છે એ પણ કરી દેવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી તરફથી. પરંતુ વાત અત્યારે કરવામાં આવે તો ઘણા બધા કોંગ્રેસના નેતા છે એ તૂટી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. એની પાછળના કારણો જે કંઈ પણ હોય, પરંતુ જે કોંગ્રેસ તૂટી રહી છે અને અત્યારના જે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એ બાબતે જ આજે વાત કરવી છે. અમારી સાથે દીપલ ત્રિવેદી છે, વરિષ્ઠ પત્રકાર. મેમ, સૌથી પહેલા તો એ પૂછવું છે કે શક્તિસિંહ ગોહિલ આવ્યા પ્રદેશ પ્રમુખ તરીકે, એના પછી સતત 20થી 25 જે મોટા નામ છે કોંગ્રેસના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આનાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો કેટલો અને કોંગ્રેસને કેટલું નુકસાન?
ખૂબ જ સારો પ્રશ્ન છે સમીર તારો. આપ સૌ જોઈ રહ્યા છો Vibes Of India. Sameer અને હું જે કોંગ્રેસમાં ચાલી રહ્યું છે, કોંગ્રેસ રાહુલ ગાંધીને welcome માટે ભારત જોડો ન્યાય યાત્રાની તૈયારી કરી રહી છે અને અહીંયા કોંગ્રેસ તોડો યાત્રા ભાજપની ચાલી રહી છે, જે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે.
યસ.
તેના ભાગરૂપે અમરીશ ડેરે ઓલરેડી તેમનું રાજીનામું સુપ્રતય કર્યું છે અને વાતો છે કે કોંગ્રેસના કહેવા પ્રમાણે તેઓએ ગઈ મોડી રાત્રે તેમને 6 વર્ષ માટે સસ્પેન્ડ પણ કરી દીધા છે એન્ટી પાર્ટી પ્રવૃત્તિ માટે. એવી જ રીતે આપણે અર્જુનભાઈનું નામ સાંભળી રહ્યા છીએ. અર્જુનભાઈ ખૂબ જ દિગ્ગજ નેતા છે અને અત્યારે આપણે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ નથી, પણ તેમ છતાં જે રીતે ધારાસભ્યો છોડી રહ્યા છે કોંગ્રેસ, અને એમાં પણ અર્જુનભાઈ જેવા સિનિયર દિગ્ગજ રિસ્પેક્ટેડ નેતા, આમાં કોંગ્રેસને ખૂબ જ નુકસાન છે. અને જે તારો પ્રશ્ન હતો, કોંગ્રેસમાં આવી રીતે કોંગ્રેસ તોડો અભિયાન એ નવી વસ્તુ નથી. આપણે જોઈએ તો 2017માં પણ અને 2019માં પણ હા, 17 ધારાસભ્યો પાર્ટી છોડીને ગયા હતા, બરાબર?
અહેમદભાઈ હતા ત્યારે પણ ગયા જ છે.
એટલા તો અત્યારે કોંગ્રેસના ટોટલ ધારાસભ્યો છે. પણ ભાજપને ફાયદો એમએલએને લેવાથી એક પરસેપ્શનનો થઈ રહ્યો છે કે જે પરસેપ્શન હોય, અને આજના જમાનામાં જે હકીકત છે, રિયાલિટી કરતાં પરસેપ્શન એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, નંબર 1.
મહત્વની વસ્તુ છે.
અને નંબર 2 કે ભાજપને ફાયદો કરતા કોંગ્રેસને આમાં ખૂબ જ નુકસાન છે.
અચ્છા, તમે વાત કરી, બહુ સરસ વાત કરી કે જે રીતના આપણે જોઈએ તો પરસેપ્શન, કારણ કે ચૂંટણી પણ નથી આવી રહી અને છતાં પણ જે મોટા નેતાઓ છે કોંગ્રેસના એ છૂટી રહ્યા છે. આ બધાની વચ્ચે નામ અર્જુન મોઢવાડિયાનું આવી રહ્યું છે, તો પેલા મારે તમારી પાસેથી એ પણ સમજવું છે કે arjun modhwadia છે કોણ કે જેને ભારતીય જનતા પાર્ટી પોતાની તરફ લાવી રહી છે? સૌરાષ્ટ્રમાં બહુ મોટું નામ છે, કોંગ્રેસમાં પણ બહુ મોટું નામ છે. મને જો એમના વિસ્તારથી સમજાવો કે કોણ છે arjun modhwadia, એવું કહું તો.
હા, અર્જુનભાઈ એક ખૂબ જ સિનિયર દિગ્ગજ નેતા છે કોંગ્રેસના અને 1988થી, એટલે કે 1988થી, જ્યારે હું પણ પત્રકાર નહોતી બની ત્યારથી અર્જુનભાઈ ખૂબ જ એક્ટિવ રાજકારણમાં છે. અને અર્જુનભાઈ અત્યાર સુધી, એટલે અર્જુનભાઈ હશે 67 કે 68 વર્ષના, પણ એમને કોંગ્રેસ સિવાય એક પણ પાર્ટીનો સાથ આપ્યો નથી. એટલે અર્જુનભાઈ છોડે એ ખૂબ જ મહત્વનું સમાચાર ગણાય, કારણ કે અર્જુનભાઈ હંમેશા તેમની કારકિર્દીની શરૂઆતથી જ તે કોંગ્રેસના સભ્ય રહ્યા છે. નંબર 1, તેમણે અર્જુનભાઈએ તેમની કારકિર્દી, તેઓ પોરબંદરની ગવર્મેન્ટ પ્રાઇમરી સ્કૂલમાં ભણ્યા છે અને એ જમાનામાં, એ પછી એમણે મોરબીની ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં એમણે બીઈ કર્યું છે. એટલે એ જમાનામાં ગવર્મેન્ટ સ્કૂલમાંથી પોરબંદરના કોઈ નાના વિસ્તારમાંથી આવીને એન્જિનિયરિંગ કોલેજ મોરબીમાં તેમણે બીઈનું શિક્ષણ લીધું છે. અને તેઓ ગુજરાત મેરીટાઈમ બોર્ડ, એટલે કે સરકારી નોકરી 10એક વર્ષ સુધી તેમણે સરકારી નોકરી પણ કરી છે અને એ છોડીને તેઓ ફૂલ ટાઈમ પોલિટિશિયન બન્યા. અને તેમણે શરૂઆત કરી એ સ્ટુડન્ટ પોલિટિક્સથી કરી. મને યાદ છે કે અર્જુનભાઈએ મને થોડા વર્ષો પહેલાં કહેલું કે કેવી રીતે તેમણે એમની હોસ્ટેલમાં મોરબીમાં લખધીરજી એન્જિનિયરિંગ કોલેજમાં તેમણે એકવાર હડતાલ કરેલી તેમના લીડરશીપ નીચે.
અચ્છા, એટલે એનએસયુઆઈ તરફથી બધું કરેલું?
એનએસયુઆઈ કે ત્યારે પક્ષના હતા કે ખાલી સ્ટુડન્ટ લીડર હતા એ મને એક્ઝેક્ટલી ખબર નથી, પણ એ મને ખબર છે કે પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એ સેનેટમાં આવ્યા હતા અને ત્યારથી તો એમનું રૂખ, એટલે કે 1988થી તો એમનું રૂખ છે કોંગ્રેસ તરફી જ રહ્યું હતું. અને કોંગ્રેસે પણ, અહીંયા મારે ઉમેરવું જોઈએ કે કોંગ્રેસે પણ તેઓએ જ્યારે પહેલી વખત ચૂંટાયા ધારાસભ્ય તરીકે, અર્જુનભાઈ એક જ એવા વ્યક્તિ છે અત્યાર સુધીની કોંગ્રેસના ઇતિહાસમાં કે પહેલી વાર ચૂંટાયા અને પહેલી વાર વિરોધ પક્ષના નેતા પણ બન્યા હતા.
ઓહો.
એટલે તેમની કારકિર્દી ખૂબ જ ઉજ્જવળ રહી છે. તેઓ વિરોધ પક્ષના નેતા વિધાનસભામાં કોંગ્રેસના રહી ચૂક્યા છે, ગુજરાત કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ છે, સિનિયર લીડર છે. અને અર્જુનભાઈ એક એવું નામ છે જે અર્બન ગુજરાતમાં, એટલે કે શહેરી વિસ્તારોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં બંનેમાં તેઓ પોપ્યુલર છે અને તે ચાલે, આપણે કહીએ પોલિટિકલી એ લોકોને સ્વીકાર્ય નામ છે.
પોપ્યુલર છે. હમ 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 હમ
એટલે અર્જુનભાઈ ખૂબ જ સિનિયર, એકોમ્પ્લિશ્ડ નેતા છે.
અચ્છા, આપણે વાત કરીએ, સાંસદો પણ જોડાઈ રહ્યા છે, નારાયણભાઈ જોડાય, એમના દીકરા સંગ્રામભાઈ પણ જોડાયા.
હા
આપણે સીજે ચાવડાની વાત કરીએ, ધારાસભ્યો જોડાયા ઘણા બધા, એના પછી પૂર્વ ધારાસભ્યો પણ જોડાયા. જો કે હજુ ભારતીય જનતા પાર્ટી સાથે હમણાં થોડા સમય પહેલા જ જ્યારે વાત થઈ તો મેં કહ્યું કે તમારે <laughs> લગભગ કેટલા નેતાઓ છે જોડાયા હશે અંદાજે, તો પછી એમણે કહ્યું સમીરભાઈ તમે કાઉન્ટ ન કરો, હજુ જોડાઈ રહ્યા છે.
હા હા, એટલે ભાજપ કોંગ્રેસ યુક્ત બની રહી છે, કોંગ્રેસ મુક્ત ની બદલે.
તો અચ્છા, તો મારે તમારી પાસેથી એ પણ જાણવું છે, કારણ કે જો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છે એ મહેનત કરતો હોય છે અને જ્યારે કોંગ્રેસના કોઈ સ્થાપિત નેતા છે એમને બેસાડી દેવામાં આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને આનાથી શું મેસેજ જાય છે?
ખૂબ જ તારો ઇન્સાઇટફુલ સવાલ છે અને હું માનું છું કે ભાજપના કાર્યકરોને દુઃખ પહોંચે જ તે, કારણ કે જેમણે વર્ષો સુધી, 20 વર્ષ, 25 વર્ષ સુધી જે તેમના વિરોધી માનીને કામ કર્યું હોય અને એ પછી રેડીમેડ આવી જાય પોતાની પાર્ટીમાં, એટલે એ બહુ સ્વાભાવિક છે કે ભાજપના કાર્યકરને એમ થાય કે ભાઈ અમને જે ચાન્સ મળવાનો હતો અમારી પ્રગતિનો, બરાબર, એ રૂંધાઈ ગયો એ ચાન્સ, બરાબર.
હમ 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 હમ
પણ એટ the same time અત્યારે જે રીતે ભાજપનું વર્ચસ્વ ગુજરાતમાં છે, બરાબર, એ પ્રમાણે, અને ભાજપ એક આપણે ગમે તે કરીએ કે કહીએ પણ એ ભાજપ એક કાડર બેઝડ ડિસિપ્લિન્ડ પાર્ટી છે અને અત્યારે ભાજપનો સિતારો ખૂબ જ ચમકમાં છે.
હમ
એટલે અત્યારે એ લોકો જે રીતે કોંગ્રેસનો ભરતી મેળો ચાલુ કર્યો છે તેમાં કદાચ ડિસિપ્લિન્ડ પાર્ટી છે, ખૂબ જ શિસ્તમાં માનનારી પાર્ટી છે, કાડર બેઝડ પાર્ટી છે, એટલે તેના વર્કર છે એ કંઈ વિરોધ ઓપનલી તો દર્શાવે નહીં જ.
હમ હમ
અને એ લોકો માટે સારું છે કે કોંગ્રેસ છે એ ગુજરાતમાં સંપૂર્ણ રીતે પૂરી થઈ રહી છે, એ ભાજપ માટે તો સારા જ સમાચાર હોય.
હમ
એટલે ભાજપનો કાર્યકર છે એ આવી રીતે લે છે. તમે જે સવાલ પૂછ્યો એ મેં જ્યારે એક બે ભાજપના
નેતાઓ.
જિલ્લાના નેતાઓને પૂછ્યા તો એમણે આ જ જવાબ આપ્યો કે ભાઈ અમારી પાર્ટી, અમારા હાઈકમાન્ડ, અમે શિસ્તમાં માનનારા લોકો છીએ, એટલે અમારે જે હાઈકમાન્ડ નક્કી કરે તેને અમે વધાવી લઈએ છીએ.
હમ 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 અચ્છા, એક બાજુ મેળો પણ ચાલી રહ્યો છે, બીજી બાજુ હમણાં 7 તારીખે બપોરે 3 વાગે યાત્રા પણ ચાલુ થવાની છે રાહુલ ગાંધીની, જે ભારત જોડો ન્યાય યાત્રા છે.
હમ
અને કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે કમલમની બાજુમાં એક ડોમ સરસ મજાનો તૈયાર કરવામાં આવી રહ્યો છે ખેતરમાં, અને ત્યાં ભારતીય જનતા પાર્ટીના બહુ કોંગ્રેસના બહુ મોટા નેતા છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, જેના કારણે રાહુલ ગાંધી જે છે એ ટીવીની હેડલાઇન ન બને અને ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસનો બહુ મોટો નેતા છે એ જોડાઈ જાય એવી રીતના વાતો બધી સામે આવી રહી છે.
હમ
અને એમાં અમુક અમુક નામો ચાલી રહ્યા છે, જેમાં શૈલેષભાઈ પરમારનું પણ નામ ચાલી રહ્યું છે કે જે દાણી લીમડાના ધારાસભ્ય છે. તો હજુ પણ આ કોંગ્રેસ છે એ આટલે તો આવી 17માંથી હજુ તૂટી અને હજુ પણ વધારે તૂટી શકે છે, શું લાગે છે?
આ કોંગ્રેસનો આંતરિક સવાલ છે, પણ હું શૈલેષ પરમાર એ પણ એક સ્વીકાર્ય અને અમદાવાદ શહેરમાંથી ચૂંટાવવું એ સહેલું નથી, બરાબર? હું માનું છું કે કોંગ્રેસે ડેફિનેટલી પ્રયત્ન કરવા જોઈએ કે તેમના લોકો ભાજપમાં કે કોઈ પણ પાર્ટીમાં ના જાય, નંબર 1. પણ આમાં અર્જુનભાઈ પણ હજી રાજીનામું નથી આપ્યું, પણ જ્યાં સુધી મને માહિતી મળી છે તેમ પ્રમાણે આજ રાત સુધીમાં અર્જુનભાઈ રાજીનામું આપવાના.
અચ્છા, ઘણી બધી માહિતી એવી હોય છે કે જે સામે નથી આવતી, એટલીસ્ટ કેમેરા સામે તો નથી જ આવતી. કહેવામાં એવું આવે છે કે જે પણ કોંગ્રેસના નેતા છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો એની પાછળના કંઈક કારણો રહ્યા હોય છે. કારણો સામે નથી આવતા, પણ તમારા મત મુજબ જે કોંગ્રેસ વાત કરી રહી છે એ મુજબ કે ધાક ધમકી વગેરે જે કંઈ પણ છે આપવામાં આવે છે, આવી બધી બાબતો શું ચાલતી હોય છે જેના આધારે જો કદાચને દબાવવામાં આવતા હોય એવું કોંગ્રેસ આક્ષેપ કરે છે એ મુજબ દબાવવામાં આવતા હોય છે?
જેમ તે કહ્યું એમ ધાક અને ધમકી, ધાક ધમકી પહેલા હું કહું લાલચ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ હોઈ શકે, ડર, બરાબર?
હમ હમ
કોઈ પણ 60 વર્ષથી ઉપરના નેતા હોય તેમને તમે ડર બતાવીને કે તેમને ધમકી આપીને, અત્યારે આપણે જોયું છે તો ઘણા બધી સેન્ટ્રલ એજન્સીઓનો ઉપયોગ પણ વિરોધ પક્ષના નેતાઓ સામે થઈ રહ્યો છે, એટલે એ કારણ હોઈ શકે.
હમ
અને આવું કોંગ્રેસનું માનવું છે, પણ હું પર્સનલી એવું માનું છું કે મેઇન કારણ એ છે કે કેટલા વર્ષોથી, હવે દાયકાઓ થઈ ગયા, ગુજરાતમાં કોંગ્રેસનો ડાઉનફોલ જ થાય છે.
હમ હમ
એટલે ખૂબ જ કુદરતી છે કે કોઈ પણ નેતા હોય કે કોઈ પણ વર્કર હોય, કાર્યકર હોય, તેને ફ્રસ્ટ્રેશન આવે,
કાર્યકર હોય. હમ હમ હમ
કારણ કે એ જે મૂંઝવણ છે કે ભાઈ આટલા વર્ષો થયા પાર્ટી કંઈ આગળ કે ધપી જ નથી રહી, અને બધા એમ કહેવાય કે ભાઈ દશકો એ બધાનો, પણ ગુજરાતમાં દશકો નહીં, દાયકાઓ નીકળી ગયા છે.
હમ હમ હમ
અને કોંગ્રેસ ગ્રાસરૂટ લેવલથી કોંગ્રેસ છે એનો ડિક્લાઇન થઈ રહ્યો છે, બરાબર?
હમ હમ
પણ આ સાથે હું એ પણ કહીશ કે મને નવાઈની વાત એ લાગે છે કે બધા નેતાઓ જ છોડે છે, બરાબર?
હમ હમ
જે ગ્રાસરૂટ લેવલનો કોંગ્રેસ કાર્યકર છે એને બિચારાને, નાના કાર્યકરને શું મોટિવેશન છે, પણ એ પાર્ટીમાં રહે છે, એ ખૂબ જ નવાઈની વાત છે.
હમ હમ
ઓફકોર્સ અર્જુનભાઈ જેવા કે જેમ તે નામ આપ્યું શૈલેષભાઈ કે Ambarish Der, જે ખૂબ જ સારો
પ્રવીણ.
મોટા નેતા.
ખૂબ જ સારો નેતા છે અને ખૂબ યંગ, 46 વર્ષની જ ઉંમર છે અમરીશની. તો આવા લોકો જાય તો એમાં ભાજપને ફાયદો થાય કે ના થાય, કારણ કે અત્યારે વિધાનસભાની ચૂંટણીઓ તો નજીકમાં છે નહીં, પણ કોંગ્રેસને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. આપણને શું કામ જાય છે? કોઈ કહે છે કે આજે રામ મંદિરનું જે નિર્માણ થયું અને કોંગ્રેસને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું ભાજપ તરફથી, પણ ઘણા કોંગ્રેસના હાઈ કમાન્ડ એટલે સેન્ટ્રલ લીડર્સે એ આમંત્રણને સ્વીકાર્યું નહીં, જેના કારણે ઘણા બધા નેતાઓને અલગ અલગ રાજ્યોમાં એ નથી ગમ્યું અને એ માટે રામ મંદિરને મુદ્દો બનાવીને એ લોકો રાજીનામું આપી રહ્યા છે. બરાબર છે કે જ્યારે સોનિયા ગાંધીને કે મલ્લિકાઅર્જુન ખડગેને કે અધીર ચૌધરીને આમંત્રણ પાઠવવામાં આવ્યું ત્યારે અમરીશ ડેરે પણ અને અર્જુનભાઈએ પણ એક્સ ઉપર પોસ્ટ નાખેલી કે આ ખોટું છે, આ લોકોની જે ધાર્મિક ભાવના છે તેને દુભાવી રહ્યા છીએ આપણે.
બંને વિરોધ કર્યો હતો.
એટલે આવું પોસ્ટ નાખેલી સોશિયલ મીડિયા પર. હવે બીજું, મને અમરીશનું પણ મને ફ્યુચર ખૂબ જ બ્રાઇટ લાગે છે અને અમરીશભાઈ પછી અર્જુનભાઈ, આ બધા ઓબીસીના સ્ટ્રોંગ નેતાઓ છે કોંગ્રેસ માટે. બરાબર છે? એક બાજુ કોંગ્રેસ આ કાસ્ટ અને કમ્યુનિટી સેન્સસની વાત કરે છે અને તમે તમારા ઓબીસી લીડર, તમે તમારા દલિત લીડર, તમે તમારા બધા જે માઇનોરિટીઝમાં આવતા હોય કે પછી શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ, આ નેતાઓને સાચવી ના શકો તે દુઃખની વાત છે. અર્જુનભાઈની આપણે જો વાત કરીએ તો અર્જુનભાઈ છે એ ખૂબ જ પ્રોમિસિંગ, ખૂબ જ આર્ટિક્યુલેટ, સૌમ્ય સ્વભાવના અને એમનામાં નેતાના બધા ગુણો છે અર્જુનભાઈમાં. એટલે અર્જુનભાઈને હું પર્સનલી એવું માનું છું કે અત્યારથી નહીં, છેલ્લા 10 વર્ષથી અર્જુનભાઈને કોંગ્રેસ તરફથી અન્યાય કરવામાં આવી રહ્યો છે. હું એક બે નાના ઉદાહરણ આપું તો અર્જુનભાઈ છે એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ બન્યા, બરાબર છે? એ 2000માં પ્રમુખ બન્યા. 2012 ડિસેમ્બરમાં તો એમણે વિધાનસભાની ચૂંટણી પછી એમણે પોતે આપ્યું કે એમને ફરજ પાડવામાં આવી, પણ એમણે રાજીનામું આપ્યું. એટલે એમનો જે ડ્યુરેશન હતું પ્રમુખ રહેવાનું એ હશે અરાઉન્ડ 20 એક મહિના, 20થી 22 મહિના મેક્ઝિમમ હશે.
10.
એટલે 2 વર્ષ બી પૂરા કરવામાં નહોતા આવ્યા. એવી જ રીતે વિરોધ પક્ષના નેતા તરીકે તો પણ એમની 5 વર્ષની ટર્મ નહોતી.
અર્જુનભાઈની. અત્યારે આપણે જોઈએ તો ઘણા બધા નાના નેતાઓને અલગ અલગ રાજ્યોની પાર્ટી હાઈકમાન્ડે જે જવાબદારી આપી છે સેક્રેટરી તરીકે, અર્જુનભાઈને એક પણ રાજ્યમાં સેક્રેટરી શું કામ બનાવવામાં નથી આવ્યા? આ મને સમજાયું નહોતું જ્યારે સેક્રેટરીની અનાઉન્સમેન્ટ થઈ હતી. અને ગુજરાતમાં થી હવે ચુંદ જ નેતાઓ બચ્યા છે પાર્ટીમાં, ત્યારે તમે જે નેતાઓ છે, જે સિનિયર નેતાઓ છે, એને સાચવી લેવા પડે. એટલે અર્જુનભાઈ છે એમની સાથે તો કોંગ્રેસે અન્યાય કર્યો જ છે તેવું હું માનું જ છું.
હમણાં થોડા સમય પહેલા વિધાનસભાની ચૂંટણીઓ પણ હતી. એ 5 રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં પણ જે પરિણામ આવ્યા એ એકદમ ચોંકાવનારા હતા કે જે ધાર્યું હતું, જે ટીવીમાં આવતું હતું એનાથી બિલકુલ ઉલટ આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં આવ્યા. હવે ત્યારે એક મેસેજ એવી રીતના આપવામાં આવ્યો હતો કે કોંગ્રેસને આનાથી શીખ લેવી જોઈએ, શીખ લેવી જોઈએ. પરંતુ કોંગ્રેસ શું આનાથી શીખ લે છે? મોટા નેતાઓ જતા રહે છે, સ્ટેટ આખે આખું જતું રહે છે.
જો હું પર્સનલી બહુ ચોક્કસપણે માનું છું કે આ જે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નીકળી રહી છે કે ગુજરાતના 7 જિલ્લાઓમાં આવી રહી છે, એક લીડર તરીકે અત્યારે રાહુલ ગાંધી હોય કે કોઈ પણ હોય, કોઈ પણ પાર્ટી હાઈકમાન્ડના કેન્દ્રીય નેતાઓ કે પછી આપણા રાજ્યના નેતાઓ હોય, લીડર જે હોય તેણે લીડરશીપ બતાવવા માટે અત્યારે હેડક્વાર્ટર્સ કે પોલિટિકલ સ્ટ્રેટેજી બનાવવામાં કે તમારા જે માણસો જે જઈ રહ્યા છે તેમને રોકવામાં આ રોલ ભજવવો જોઈએ. અત્યારે શું યાત્રાનો ટાઈમ છે હવે, કારણ કે ચૂંટણીઓ જાહેર થવા આજ મહિનામાં, હવે 2-1 અઠવાડિયામાં મેક્ઝિમમ એવું લાગે છે કે 14મી માર્ચ સુધીમાં ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે, બરાબર છે. ભાજપે આપણે 26 સીટમાંથી અત્યારે ભાજપ પાસે ગુજરાતની 26 26 સીટ છે લોકસભાની, બરાબર. આમ છતાં ભાજપ આટલી કોન્ફિડન્ટ છે તો પણ એ કોંગ્રેસના મોરલ તોડવા માટે, કોંગ્રેસનું મોરાલ તોડવા માટે એ કોંગ્રેસના નેતાઓને લઈ રહી છે અને તેમણે તેમના લોકસભાના ઉમેદવારોનું, ઘણા બધા ઉમેદવારોનું 26માંથી 10 કે
10 ને એઝ it is રાખ્યા, 5 ને નક્કી કર્યા.
હા બરાબર, એટલે 15 સીટો ઉપર તો એ લોકોએ ઉમેદવારો બી જાહેર કરી દીધા. આપણી પાસે કોંગ્રેસના ઉમેદવારોનું લિસ્ટ છે, આપણને માત્ર ખબર છે જે બે ભાવનગર અને ભરૂચની જે બે લોકસભાની સીટો જે કોંગ્રેસે તેમના રાજકીય ગઠબંધનના ભાગરૂપે આમ આદમી પાર્ટીને આપી છે, એ બેના ઉમેદવારોનું આપણી પાસે કન્ફર્મેશન છે. બાકી આપણને ઉમેદવારોના નામોની ચર્ચા થાય છે પણ એનું ઓફિશિયલ લિસ્ટ આવ્યું નથી, બરાબર. ઓફકોર્સ અત્યારે જે રીતનું કોંગ્રેસની સ્થિતિ છે કદાચ એ ના પણ આપી શકે, કારણ કે એ લોકો ઉમેદવારો જાહેર કરે અને એ લોકો જો ભાજપમાં જતા રહે તો કોંગ્રેસ માટે વધારે ક્ષોભજનક સ્થિતિનું નિર્માણ થાય.
પણ એઝ I said before કે અત્યારે કોંગ્રેસ માટે કપરો સમય ચાલી રહ્યો છે.
Okay, thank you so much ma'am કે તમે માહિતી આપી કે arjun modhwadia કે જેનું નામ સામે આવી રહ્યું છે કે કોણ છે arjun modhwadia, એની રાજકીય કારકિર્દી શું રહી છે, અભ્યાસ એનો કઈ રીતના ચાલ્યો હતો, કોંગ્રેસની વાત કરી, ભારતીય જનતા પાર્ટીની પણ વાત કરી, કાર્યકરોની પણ વાત કરી, કૌભાંડો જે રીતના બધું હતું એ બધી પણ વાત કરી. Thank you so much ma'am.
Thank you Sameer.
Thank you so much.